મારગ ક્હોને મોક્ષનો. કેવી રીતે વ્રતવું અને કયો પાળવો ધર્મ, સમરથથી કઈ સમજાવજો રે, મને કોઈ નડે નહીં કર્મ. મારગ ક્હોને મોક્ષનો, મને કોઈ નડે નહીં કર્મ. મારગ ક્હોને મોક્ષનો. કેવી રીતે સમરવા શામળિયો સરદાર, તે સ્થાનમાં સમજાવજો રે, વેદ વાણીનો કરી વિસ્તાર. મારગ ક્હોને મોક્ષનો, વેદ વાણીનો કરી વિસ્તાર. મારગ ક્હોને મોક્ષનો. આઠ સાધન અંતર તણા, કહો ગુરુજી કેમ સમજાય? બીજા સાધન બહારના, તેથી ઈશ્વરનો દરસાય. મારગ ક્હોને મોક્ષનો, તેથી ઈશ્વરનો દરસાય. મારગ ક્હોને મોક્ષનો. અંતર પડદા ઉઘડે સમા બ્રહ્મ ભળાય, સુખરામના સ્વામીના સ્વરૂપમાં મારો જીવ તદરૂપ થઈ જાય. મારગ ક્હોને મોક્ષનો, મારો જીવ તદરૂપ થઈ જાય. મારગ ક્હોને મોક્ષનો. સેવક પૂછે ગુરુજીને જોડી હાથ, મારગ ક્હોને મોક્ષનો. ગુરુજી કે, સેવક પૂછે છે ગુરુજીને, મને માર્ગ મોક્ષનો બતાવો. આ સુખરામ બાપુનું છે. હવે સે ગુરુજી કહે છે સેવકને, જો આ બધું ઈશ્વરની લાઈન છે આજ પૂછવાની.
સેવક પૂછે ગુરુજીને જોડી હાથ, મારગ ક્હોને મોક્ષનો. ગુરુજી કહે સેવકને ધરો કાન, સંદેશો સતલોકનો. નિગમ પ્રમાણે વ્રતવું એસા પાળવો ધર્મ, જીવ દશાને ટાળજો રે સેવક નડે નહીં કોઈ કર્મ. સંદેશો સતલોકનો, સેવક નડે નહીં કોઈ કર્મ. સંદેશો સતલોકનો. શ્વાસે શ્વાસે સમરવા શામળિયો સરદાર, અખરમાં વ્રતિ રાખજો રે સેવક બુદ્ધિ થાશે બળવાન. સંદેશો સતલોકનો, સેવક બુદ્ધિ થશે બળવાન. સંદેશો સતલોકનો. આઠ સાધનમાં એક છે તે તદપદ તું જાણ, ધવેત ભાવ દર્શે નહીં સેવકની શલ્લ નામ નિર્વાણ. સંદેશો સતલોકનો, સેવકની છલ્લ નામ નિર્વાણ. સંદેશો સતલોકનો. અમર પુરુષ આઘા નથી પોતામાં દર્શાય, સુખરામના સ્વામીને જય મળો ત્યારે જલમ મરણ મટી જાય. સંદેશો સતલોકનો, ત્યારે જલમ મરણ મટી જાય. સંદેશો સતલોકનો. ગુરુજી કહે સેવકને ધરો કાન, સંદેશો સતલોક.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.